Nilesh સરની ડિઝાઇન યાર. Hello guys, good morning. તો સવાર સવારમાં આપણે આવ્યા છે આ સાઈડ ઉપર અને અહીંયા કામ ચાલી રહ્યું છે, તમને બતાવું હું અત્યારે.
અને અહીંયા ખાલી દિવાલ દિવાલ સાથ.
તમે જોઈ શકો છો, આપણી ગોતાવાળી સાઈડ ઉપર બહુ બધું કામ થઈ ગયું છે. જોઈ શકો છો તમે, ગ્રાઉન્ડ ફ્લોરનો આખો સ્લેબ કાસ્ટિંગ થઈ ગયું છે. હજી આપણે પ્રોપ તો રિમૂવ, ફોર્મવર્ક તો રિમૂવ કર્યું નથી, પણ કામ બહુ બધું થઈ ગયું છે, તમે જોઈ શકો છો, હે ને? અહીંયા અંધારું છે થોડું, હે ને? આ બધા ફોર્મવર્ક બાકી છે રિમૂવ કરવાનું અને બહુ ખાસું કામ થઈ ગયું છે. ઉપર હું તમને જઈ અને તમને બતાવી દઉં, આપણા પ્લાન મુજબ કામ થયું છે. અને આનો પ્લાન આપણે જ બનાવ્યો હતો, મેં જ બનાવ્યો હતો, નવાઈની વાત છે ને. તો ચલો ઉપર જઈએ અને ઉપર જઈને જોઈએ કેટલું કામ થયું છે. આ સ્ટેર છે, અહીંયાથી ઉપર જઈએ આપણે. નોકરી ઉપર જવા કરું છું. ઓહો મમ્મી, એ આવો આવો,
હા, ઉતારતે નહીં તો.
વીડિયો ઉતાર દો કે થોડોક.
કેદારનાથ ચાર
શું કહો? આ રૂમ અહીંયા કે
હા, 1, 2, 3, 4.
મોટો રૂમ છે કોની
એવા ને એવા.
મામા?
હો.
તો ગાઈસ, અત્યારે હું પહોંચવા કરું છું નારાયણપુરા અને નારાયણપુરા જઈ અને ત્યાં ગાડી કામ થોડું બતાવવાનું છે, તો મામાને ત્યાં મૂકી અને પછી હું જઈશ નોકરી ઉપર જવા માટે. તો ચલો આપણે જઈએ અત્યારે. તો ગાઈસ, તમે જોઈ શકો છો આ બંગલો આપણે બનાવ્યો છે, હે ને? તો આ કમ્પાઉન્ડ વોલ છે અને અહીંયાથી મેન એન્ટ્રી છે, તમે જોઈ શકો છો. અને બહુ જ જોરદાર, બહુ જ શાનદાર બંગલો બનાવ્યો છે. કોન્ટ્રાક્ટર પપ્પાએ કહ્યું, કોન્ટ્રાક્ટર કહ્યું અહીંયા. તો ગાઈસ, કામ અહીંયા સ્ટાર્ટ થઈ ગયું છે, તમે જોઈ શકો છો. હા, થોડું અહીંયા અર્થ ફિલિંગનું કામ કરાવવાનું છે, અહીંયા માટી પુરાણ કરાવવાનું છે. અને અત્યારે આપણે જઈએ અંદર અને અંદર જઈને તમને બતાવી દઉં કેટલું કામ થયું છે અને શું શું થયું છે, હે ને? તો અહીંયાથી આપણે એન્ટર થઈએ અને આ રહ્યું કિચન. આ કિચન છે, તમે જોઈ શકો છો, હે ને? તો આ કિચનનો સ્ટોર રૂમ છે અહીંયા અને આ છે મેન હોલ, મેન રૂમ છે આ. અહીંયા સીલિંગ હજી સુધી થઈ નથી, હોલ સીલિંગ બાકી છે, હે ને? તો જોઈ શકો છો તમે. અને અહીંયાથી સ્ટેર છે ઉપર જવા માટે અને આ લિફ્ટ છે અને આ છે બેડરૂમ. બેડરૂમમાં પણ આ ખાસ સારો સ્પેસ. આપણે જઈએ ઉપર અત્યારે ફર્સ્ટ ફ્લોર ઉપર અને ફર્સ્ટ ફ્લોર ઉપર કેટલું કામ થઈ ગયું, તમને બતાવી દઉં. ફર્સ્ટ ફ્લોર પર આ છે રૂમ, આ છે બેડરૂમ અહીંયા, અને અહીંયાથી શાનદાર તમને બાલ્કનીનો વ્યૂ મળે. તો ગાઈસ, અત્યારે આપણે આવી ગયા છે બાલ્કનીમાં અને બાલ્કનીથી વ્યૂ અહીંયાથી શાનદાર વ્યૂ હે ને, જોઈ શકો છો. અને સામે કન્સ્ટ્રક્શન કામ ચાલી રહ્યું છે. તો આવું છે કંઈક. અને આટલામાં આ બહુ બધી સ્પેસ છે અહીંયા બેસવા માટે, આરામથી બેસી શકાય. અને જઈએ આપણે પેલા રૂમમાં, બાજુના રૂમમાં. અને ફર્સ્ટ એડનું કામ બાકી છે ઓલમોસ્ટ. અને આ છે બાથરૂમ વિથ કમ્બાઈન. દેખો, તમે જોઈ શકો છો, અહીંયા ટબ લાગવાનું બાકી છે હજી. ડાયવર્ટર લાગી ગયું છે, ટાઇલ્સ પણ લાગી ગઈ છે અને બધું ઇન્સ્ટોલેશન વર્ક બાકી છે અત્યારે, હે ને. દરવાજા પણ બંધ કરી દઈએ અત્યારે. દરવાજા વુડનના દરવાજા નહોતા લગાવવાના બાથરૂમમાં, ખબર નહીં. આ જે રૂમ છે એવો સેમ રૂમ પેલી સાઈડ છે, આ સાઈડ છે. હા, તો જઈએ અત્યારે આપણે ઉપર, અને ઉપર જઈને જોઈએ ત્યાં પણ ઓલમોસ્ટ બહુ બધું કામ થઈ ગયું છે. અમારું પણ કામ બહુ બધું થઈ ગયું છે અત્યારે અહીંયા. તો આ રહ્યો અહીંયા ફર્સ્ટ અને સેકન્ડ ફ્લોરનો અહીંયા રૂમ. આ સેકન્ડ ફ્લોરનો બેડરૂમ છે. અને બાલ્કની વિથ અટેચ બાથરૂમ જોઈ શકો છો. ડબ્લ્યુસી લાગવાનું બાકી છે. બંધ કરી દઈએ, કબૂતર બેસી જશે. મોસ્કીટો જાળી, આ વિન્ડોઝમાં મોસ્કીટો જાળી પણ લાગેલી છે. હે, સારી, બહુ હલકામાં નહીં લગાવી. વન સાઈડ મોસ્કીટો અહીંયા પણ તમે જોઈ શકો છો. બહુ જ અને કમ્પ્લીટ રેડી થઈ ગયું અત્યારે તો અહીંયા, હે ને. આપણે જે ટેરેસ ઉપર અને ટેરેસ પર કેટલું કામ થયું છે તમને બતાવી દઉં. પછી અહીંયાથી હું જાઉં નોકરી ઉપર, અને નોકરી ઉપર જઈ સાઈડ ઉપર, મારી સાઈડ ઉપર જઈ અને ત્યાં મારે બિલ પાસ કરવાનું છે એમનું, એ કરી દઈશ.
બહુ શાનદાર બનાવેલું. સોલર પેનલ માટે પણ બનાવી દીધું છે ટેરેસ ઉપર. તો સવાર સવારમાં આપણે આવી ગયા છે આપણી સાઈડ ઉપર અને મેજરમેન્ટનું કામ ચાલી રહ્યું છે, તમે જોઈ શકો છો. તો બધું મેજરમેન્ટ ચેક કરી લઈએ અને સાઈડ ઉપર બહુ બધું કામ થઈ ગયું, તમે જોઈ શકો છો. જો પ્લાન્ટેશનનું પણ થઈ ગયું છે અને આ જોઈ શકો છો તમે, અહીંયા પ્લાન્ટો મૂકેલા છે. હા, બહુ જ સરસ અને બહુ જ જોરદાર થઈ ગયું. તો હિસકલો પણ અહીંયા મુકાઈ ગયો છે, હિંચકો.
મસ્ત લાગે છે. ફેન બાકી है, ફેન આવી ગયા પણ કલ આયા નહીં લાઈટ.
તો ગાઈસ, અંદરથી વ્યૂ તમે જોઈ શકો છો અને બહુ જ જોરદાર બનાવ્યું છે. તો હું આવતીકાલે તમને આ આખો બંગલો ટૂર કરાવીશ અને બધું બતાવું છું તમને. બહુ જ જોરદાર બનાવ્યું છે અને ફર્નિચર સાથે રેડી થઈ ગયું છે અત્યારે.